હેલો મિત્રો, આજના આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે ટ્રેક્ટર મગફળી કાઢવા માટે આવવાનું હોય. મગફળી કાઢવાનું ચાલુ કરી નાખ્યું હોય. ઝોબ ઝબ ઉખાડી હતી હમણાંથી. આ પેલા ઝોબ ઉખાડી દીધી. આ ઓમનાઈ મસરો ભાઈ પાથરા લે રહે. બે સાઈડથી ઝોબ ઉખાડી દીધી. ગાયન તો હજી કોઈ ઠીક શું નહીં, હવે બેઠી હે પૂરી કાલેલી બહાર લાવી રહી. હવે તો હમણાં મગફળી કાઢવાનું ચાલુ કરી દીધું હોય. તો ઉખાડી દીધી હમણાંથી. બસ ટ્રેક્ટર આવે એટલે મગફળી કાઢવાનું ચાલુ કરી નાખે હવે. હેલો મિત્રો, તો આપણે ટ્રેક્ટર આવી ગયો મગફળી કાઢવા માટે. પણ પેલા દાંતરડી ચાલુ હોય. મગફળી કાઢવા માટે આવી ગયો આપણે ટ્રેક્ટર તો. એમના ચાલુ હોય. ચાલો તો થોડી વાર કરીને તમને દેખાડીએ ટ્રેક્ટર આ બાજુ આવે એટલે, નકર આપણે એ બાજુ પચાઈએ. ચાલો તો પછી મળીએ. હેલો મિત્રો, તો એટલે મગફળા કાઢતા કાઢતા એટલે આવી ગયો ટ્રેક્ટર. મગફળા કાઢતા કાઢતા એટલે આવી ગયો. હવે તો થોડોક બાકી રહ્યા, આ બાજુ આટલો જ બાકી રહ્યા, બાકી તો બીજું તો બધું નીકળી જાય. બીજું તો બસ મજા આવે. મગફળા કાઢવાની ચાલુ છે. પાછળ ઓલકા મજૂર પાથરા કરી રહે છે. મગફળા તો સારા બેઠા તો પછી હું તમને બતાવું કેવા મગફળા બેઠા એ. આવા મગફળા બેઠા ભાળો, કેવા બેઠા મગફળા. બા સારા બેઠા તો અહીં. તમારે કેવા બેઠા મગફળા કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. એટલા કાલે હાથે ઉખાડે પર રોબે રોબે ને બાજુ હવે ટ્રેક્ટર એટલા ઉખાડતા ઉખાડતા એટલે આવી રહ્યું, એટલા જ રાશે. ચાલો તો પછી તમને મળીએ થોડી વાર કરી. મિત્રો, તો હવે આપણે તબેલામાં આવી ગયા. થોડું કામ હતું, કામ પતાઈ ગયા. થોડો સાર બી નાખી ગયા, સાર નાખવાની. મારો અમારે હમણાં નવી ગાડી લાવીએ, ડીજે લાવી હોય, એવું મસ્ત વાગે છે. ઓલકા મગફળી કાઢવાનું ચાલુ હોય. ચાલો તો આપણે ફટાફટ કામ પતાઈ ગયું. હવે હવે તો ચાર પાંચ પલટા આવેલો રાખ્યું હોય, બાકી તો પટી જવાયું હોય. ફળો પટલે આવ્યું હોય ટ્રેક્ટર. પાંચ છ પલટા રહ્યા એટલે આપણો નીકળી જાય ફટાફટ. ચાલો ફટાફટ આપણું કામ પતાઈ ગયો. હવે ગાય ઊભી થતી હે નહીં, એમને હું ઘોડીમાં કાઢેલો બેઠા અહીં. બાકી તો ચાલો કામ પતાઈ ગયો ફટાફટ હવે. હેલો મિત્રો, તો આપણે મગફળી નીકળી રહેવા આવીએ, થોડીક બાકી રહી, બસ બે પલટા રહ્યા. ચાલો તો વિડીયોને આપણે એટલે એન્ડ કરતે, નવા વીડિયો સાથે મળીએ.